ગણપતિ બાપ્પા G2B રાજા ગણપતિ, ગણપતિ બાપ્પા.
મેં તો કીધું ગાડી આવી કેવી ઠોકાણી એમ થઈ ગઈ.
કેમ થઈ ગયો? પ્રેક્ટિસ પૂછી જો તું ખાલી.
નહીં કરી હરખી, કમ્પ્લીટ નહીં કરી, કહી દે ભાઈ.
પ્રોજેક્ટ નું નામ અમે આપ્યું છે શક્તિ પ્રોજેક્ટ.
શક્તિ પ્રોજેક્ટ.
હું કહીશ કાલે.
તો ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, શુભ પ્રભાતની સાથે સાથે તમારો ભાઈ જાગી ગયો છે. સવારના વાગી ગયા 10 અને અમે પહોંચી ગયા બધા G2B fashion ફેક્ટરીએ. અને આજે અમે બેસાડવાના છીએ ગણપતિ બાપા G2Bની અંદર. અને આજે છે પેલા બે માણાના ગીતનું શૂટ, એ માટે જવાનું છે અમારે વડોદરા. પણ અત્યારમાં એ બધા જે અંદર તૈયારી કરે છે, પછી છેલ્લે ફાઇનલ લુક અમે રિવીલ કરશું. ગણપતિ બાપાના દર્શન તમને આજ કરાવી દેશું. પણ એ અંદર લબ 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 કરે છે, તો મેં કીધું હું તમારે જરીક સવાર સવારના રામ રામ તો કરી લઉં ને મારા વાલા. મજા આવે ને બે ત્રણ દિવસે વ્લોગ બ્લોગ આવે તો જોવાની. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ ને બધું કરવાનું, પાછું શેર કરવાનું, એવું બધું રાખો. અમારો દિલીપ આવી ગયો છે અત્યારમાં. તેરે પાँव में कैसा है મેરે યાર? રેડી હે ને? તો વાંધો નહીં. ચાલો ગાઈસ, તો મળીએ અંદર. તો તું 8 વાગે ક્યાં પણ કેનો હાર લેવાનું કીધું તે?
આટલું કીધું તું ઓઢવ જવાનું, ઓઢવ જવાનું આપણે દાદાનો હાર.
ખોટીઓ તારી રેવા દે બધી, હું તને વર્તું છું.
હાચીની બિચારો જઈને આવ્યો છે.
હાચી કર તું.
તારી જેમ 3 કલાક નાઈ ન થાય.
લે, હા સાંભળી લે લે.
હું તને એકચ્યુઅલીમાં
એક તો મોડું થાય ને તો એનું નાવાનું ન ખૂટે, બોલ.
કેટલા વાગે જાગ્યો? એમ નહીં
પણ નાવું તો હરખું છે ને, પૂજા પાઠ કર, પૂજા પાઠ કરવાના હોય ને મારે
પણ કે 3 કલાક ન હોય. તારી કરતા વધારે તો હું કરવાની છું.
બસ, પણ નાવામાં પૂજા પાઠ ન હોય હારા, નાવામાં પૂજા પાઠ હોય.
પૂજા પાઠ.
એ ન્યાય શ્લોક બોલતો હોય.
ઓલું ગંગા ગંગ ઓલો કઈ નદીનું, 12 નદીનું પાણી,
બસ લે, એ ખબર નથી.
પતી ગયું, રહેવા દે.
ગંગે છે યમુને સરસ્વતી ગોદાવરી તું કાવેરી સિંધુ નર્મદા, બધી મારે સિસ્ટમેટિક હોય.
પછી સિસ્ટમ મેં આગળ તો બોલ, હજી તો બાકી હે કે જે 8 જ આવી.
એ બધાનું નામ લઉં પછી એ ઓલું ડબલામાં બધું પાણી આવે એ મંત્ર લઈને પછી માથે નાખું.
શીખો પેલા શીખો, પછી તમે એમ કરો.
પછી હું એકદમ જોરદાર પવિત્ર મેરે યાર.
બોલો ગાય.
આવો નથી લોફર જ હોય ને,
ના, લોફર જોઈએ કે ફૂલ જે પેલા શોર્ટ આવે જ ને, ખાલી આંગળીઓ ઢકાઈ.
શોર્ટ જ હોય ને, આપણી પાસે ક્યાં કઈ લાંબુ થાય એમ છે. હા,
હવે એમ તમે અમારા છોકરાને ખોટી કરો, કાંઈ વાંધો નહીં.
પણ તમારા છોકરા ક્યાં કે ઓલિમ્પિકમાં કે હાલે એમ છે?
ઓલિમ્પિકમાં હાલે એમ નથી, તમારા કામ કરે છે ને એટલું જ બહુ છે.
એ તો લઈને જ જાવ, નકર ઓલિમ્પિકમાં શું
હાલી નીકળ્યા છો,
બાજુમાં જ મોકલો છે
G2B નો ગોલ્ડ
કરે
તેને.
મેડલ લઈને આવે ખબર?
કોણ તારું કામ?
હે
અમાર જાડુ G2B નો ગોલ્ડ મેડલ લઈને આવે એવો છે.
એમની એનું કામ કરે કોણ?
ઇન્ટરનેશનલમાં હાલે એમ છે
એ તો છોકરા અમારી શરમે બિચારા તમારા કામ કરે.
એ વાત વાહ, એ તો અમન ને બધી કાંઈ વાંધો નહીં. એ શબ્દ એક દિન મેં ભી બોલુંગા, ઉસકા કામ કરેગા કોણ?
એની પાસે દુનિયાની પ્રસાદી છે.
અમાર તો નકર અમારા છોકરા હારા જ છે, બરોબર?
હા, હું જ ભૂંડો છું આ દુનિયાની માલિકા, બધા હારા જ છે.
હોશિયારી. હા,
તારે
તો ભાઈ શું કરશો ગાઈસ?
દિલીપ
ગણપતિ છે આની અંદર, મહિન્દ્રા થાર એની અંદર
ફોન કરે ને.
દિલીપ ક્યાં હે? દિલીપ
સાચવવામાં આવ્યા છે કે અમે કાલે રાત્રે લઈ આવ્યા હતા. આમાંથી ગણપતિ લઈને જાશું G2Bની અંદર ને આ બધા આવી ગયા છે લેવાવાળા, ગણપતિને ઉપાડવાવાળા.
બે જણા છે ને, એક જણા જ જજો અંદર, એક જણ કોઈ પણ પાછળ ટેકો રાખ.
અને તમારો ભાઈ ઉતારશે વ્લોગ.
હા સર.
રેડી ગાઈસ, બાપા ઇઝ આવો.
ચલો ખુલ્લા હો ભાઈ, આટલું જ રે, આટલું છે.
सिनेमेटोग्राफर ghayalshayar के साथ आप भी बने रहे आगे की मूवमेंट देखने के लिए।
તું નહીં ખુશી રે, એક કામ કર. ઉભો રે, ઉભો રે, ઉભો રે, નીચે ચોરું થાય છે. કઈ નહીં થાય, કઈ નહીં થાય, આગળ નહીં જાય, આગળ ના લલિત પેલું પકડી પાડજો, પાછળથી પકડી ઊભો રહેજો.
પકડી પાડે ક્યાં પડે આપણે
ઓકે, રેડી,
ચલો ભાઈ, સ્ટોરી લેવાની.
ચલો ગાઈસ.
ચલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
મોર્યા, મોર્યા,
ચોરિયા
ગણપતિ બાપ્પા.
સોરી હો ગાઈસ, પણ થોડુંક ઓલું કરું.
ગણપતિ બાપા.
ગણપતિ બાપ્પા મોર્યા.
હા યાર,
ટેબલ લાવો, ટેબલ લાવો આયરું.
હવે છે ને 5 જણા પેલા ટેબલ ઉપર રાખજો.
ઉભા રહો, ઉભા રહો, ટેબલ લાવો. એક્ઝેક્ટ.
5 જણા છે ને.
G2B ચા રાજા
ગણપતિ બાપ્પા,
મોર્યા.
ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ મોર્યા રે બાપ્પા, મોર્યા રે, મોર્યા રે બાપ્પા, મોર્યા રે, ગણપતિ બાપ્પા.
સો ગાઈસ, ફાઇનલી G2B ચા રાજાનું
ભવ્ય સાગમન.
ભવ્ય અને સારું અમારા યથાશક્તિ પ્રમાણે સ્વાગત થઈ ચૂક્યું છે G2B ની અંદર. અને અત્યારે હું ફટાફટ મારા એક મિત્ર મારા ગામના છે, એમનું ઓપનિંગ છે એટલે એ પતાવું ને મારે નીકળવું છે બરોડા. વાગી ગયા છે 11:40 થઈ ચૂકી છે. મારે ગમે એમ ફટાફટ પહોંચવાનું છે, કેમ કે આજે છે મારા સોંગનું શૂટિંગ, જે છે તમારા માટે સરપ્રાઈઝ અને જે તમને બહુ જ જલ્દી વેચી ખા ને કે ગાડી વેચી ખા.
ચલો ગાઈસ, ફાઇનલી નીકળી ગયા છીએ હવે, બરાબર છે. વસ્ત્રાલ પહોંચ્યા છીએ અને બરોડા પહોંચવાનું છે. Let us go.
ઉપર કેરેજ અલગ મૂક્યું છે.
Confuse confuse
હા, કેવું confusion થાય. કેરીનું આખું કેરેજ જ અલગ મૂક્યું છે. મેં તો કીધું ગાડી આવી કેવી ઠોકાણી એમ થઈ ગઈ.
કેમ થઈ ગઈ?
0.5 કરતો.
0.5 જ છે. હારી બાડી જેમ કે આમ ત્રાસી ત્રાસી થઈ ગઈ એમ વાત છે. એકચ્યુઅલી ગાઈસ, પહોંચવા આવ્યા છે અમે બરોડા હો ભાઈ.
તો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છીએ અમે બરોડા. એકચ્યુઅલીમાં અત્યારે છે છોટું નથી કાંઈ અમારે. એકચ્યુઅલીમાં અમે કરવાના છીએ જમણવાર, જમી લઈશું થોડું ઘણું. ઘર તડકામાં કાળા ચશ્મા, કાળા શર્ટ, કાળી ગાડી, મેરા યાર સાથ. તો યાર ઉન્નતિ મેમ, તમને અહીંયા જમવાનું મેં ઓલ મેનેજ બાય Ghayalshayar એમ એવું બધી કંપની સ્ટાર્ટ કરી છે.
ડાયરેક્ટર સર ને પૂછી લો. સર,
તો
સર અમને આમ શું કે
Artist managed by Ghayal.
આર્ટિસ્ટોને જમાડી લઉં હું.
ટેન્શન ના લેવું જોઈએ, અમે ટેન્શન ના આવવું જોઈએ.
આર્ટિસ્ટો જમી લે છે. કેમ છે સર? કેમ છો સર?
આવશે રે.
એકદમ મજામાં સર?
બસ એકદમ મજામાં સર.
કેવું લાગે છે તમને સંગમમાં આવીને?
એકચ્યુઅલીમાં શું છે કે મારું શૂટ છે આજે.
આ બે છોકરાને ખવડાવી દે.
ઓકે, હાલો,
તમે છે ને આ જગ્યામાંથી ન જતા, સ્વાદમાંથી જાજો, સમજ્યા તમે?
ઓકે ઓકે.
આ ઈ જ દાલ બાટી છે કે જે ખાઈ ખાઈને આને
બ્લોગ કર ની, શું કરે છે?
શું કરું?
બાજી થઈ ગઈ હતી.
લોક તો ચાલુ રાખ.
બ્લોગ કર.
આ સરિયા તો નાખતો ડાયર બાટી ખાવાની. 4, 5, 7.
24/7 ready not ready match.
નહીં, 24/7 નહીં, આજે કઈ છે એ લખાવતો યાર.
Yes, તું એ લખાઈ દે અહીંયા વગર સત્ય. આ સાતડો અહીં લાવી દે.
નકર ટી શર્ટ બદલી નાખ.
4 ગુણ્યા, જો હું તને ગણતરી કરી આલું, જો આ સાત અહીં લાવી દે.
હા,
27, 4 ગુણ્યા 2 8, એટલે 27 8 રેડી, બરાબર. હવે કેટલા છે? 7.
આમ રેડી.
હા, પણ 2025 કરવાનું છે ને, આ બે અહીં મૂકી દે, બરાબર.
પછી નહીં કરવું, ચાલશે,
ટી શર્ટ ની બાકાજી
એ નહીં કરવું?
ચાલશે,
કી બોલાવે.
ફાઈનલ ન કર દો હો, કમ્પ્લીટ કર દે.
ફાઈનલ. ના, નથી કરવું. હા, ના, નથી કરવું,
હાલ આયરો 5 આયરો 2 આયરા, અને આમાંથી કરવા હોય તો તને જો બતાવું કઈ રીતે થાય.
નથી કરવું. કે મારે નથી આપણી પાસે ટાઈમ નહીં, ટાઈમ પાસ કરવા તું.
હા, કહી દે, કહી દે.
તમે આર્ટિસ્ટ છો, થોડાક આમ એટીટ્યુડમાં રહો, થોડાક લીડ આ
સાતમાંથી 4 જાય, 3 વધે, 3 ને 2 5.
બીજા પ્રોજેક્ટમાં પછી તમને નહીં લઉં સાહેબ.
ઉચકાવી
એ ના પાડતી હતી જો ડાયરેક્ટ, એપીએ ના પાડતી હતી ડાયરેક્ટ.
બીજા પ્રોજેક્ટમાં આને નહીં લેવામાં આવે, બહુ બકબક કરવાનો હોય ને.
ઈપી છે હો આ.
હા,
પેમેન્ટ બધું હમણાં વ્યવસ્થિત ગોઠવ્યું.
હવે ગોઠવતું, આમ જો, હવે ગોઠવતું.
મેં સાચવી લીધું. કાંઈ વાંધો નહીં. ઓલા બ્લોગમાં તમે જોવો છો ને 3 દી પછી આમાં જોજો, એમાં હું જ છું ઈપી.
હાલો ભાઈ, ના મજા આવે ને દોસ્ત તો પૈસા પાછા.
સ્ટાર્ટ.
રેડી? એ હાથમાં એક મુઠ્ઠી ચોખા હોય, બરાબર છે ભાઈ. અને આમ તું સમજ કે નીચે એવા પાત્ર છે કે આમ નાખો ને તો બધા સરખા જવા, પાત્રો સરખા છે.
હા ભાઈ,
ક્યારે એમાં મુઠ્ઠી ચોખા નાખો બધા સરખા પડે નહીં. તાર જન્મ તારીખ કઈ? મારી કઈ? માઇકલ જેક્સનની કઈ?
29.
બરાબર. ભગવાનના મુઠ્ઠી ચોખા હતા, ચોખા હતા, ચોખા હતા, બરાબર નાખ્યા એટલે માનવ ને માઇકલ જેક્સન બધા મામા વાળા એ ચોખા, ડાન્સ વાળા ચોખા બધા આયરા રહી ગયા અને મારા ભાગમાં કે વાળા રહી ગયા.
ખબર પડી ગઈ, થોડીક થોડીક તો ખબર પડી ગઈ. અને કે વાળા હુઈ ગયા, કે વાળા હુઈ ગયા.
રહી નહીં ગયા, હુઈ ગયા, હુઈ ગયા.
એટલે તો મારા બધાના ભાગમાં ડાન્સ આવ્યો કહેવાનો મતલબ, અમારા ભાગમાં બીજું બધું આવ્યું કહેવાનો મતલબ, સમજો ને તું.
તમારા ભાગમાં બિઝનેસ, ઇન્ફ્લુએન્સર, એક્ટિંગ.
એટલે આ બધું આવું છે. આ સીન સિનરી 29 તારીખ વાળાનો આવો છે. જો હું પછી પેલા બિમલભાઈ ને અમે બધા એક બાજુ, અમને ડાન્સ ના કરાવાય, અમારથી ના થાય ભાઈ.
આને આપણે કેવું ગોતવું પડે ખબર?
હા, આવું આવું ગોતાડવાનું, આવું બધું કરી નાખીએ.
પહેલા તું, દૂજા તું, ત્રીજા આવું જ ગોતવું પડે.
આંગળી નચાઈ શકે પ્રોપર એમ.
આંગળીઓ ન ચાહે કે આમ આમ કરી શકીએ, પણ શરીર થઈ ગયો.
હમણાં ખાલી એક સ્ટેપ આપ્યો. કયો સ્ટેપ?
પ્રેક્ટિસ પૂછી જો તું ખાલી.
નહીં કરી હરખી, કમ્પ્લીટ નહીં કરી, કહી દે ભાઈ.
જે
કમ્પ્લીટ નથી થઈ પણ
નથી થઈ, 10% નથી થઈ.
60% જેવું,
એ આ
નત કઈ બોલ
અરે બાપા પૂછ
60% કે
આમ મન બતાય એકવાર.
ને તું યાર, તને તો નહીં જ બતાવું.
60% જેવું થયું.
એ લે મોઢે ના
એ માં,
આને કાઢી મૂકજો બ્રો.
પર
ડાન્સ નો મારો સ્ટેપ હોય ને, જ્યારે મારો ડાન્સ નો સ્ટેપ હોય ને ત્યારે જો ઉન્નતિ ના જઈએ જોઈએ, બરાબર?
હું તો એડીમાં રહેવાની છું આજે. જે કે હું તો એડીમાં છું.
એ ફાઇનલ છે.
જે કે પેમેન્ટ, જે કે હું તો એડીમાં છું.
બાકી બાકી નહીં મજા આવે. તો વાત મારી મુદ્દાની નહીં યાર.
મુદ્દા નહીં, મુદ્દા નહીં, પણ ઈ જોવે ને તો તને આમ થોડો કોન્ફિડન્ટ આવે, ખબર? મારી બેન જોવે ને એટલે.
ના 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 ના, બિલકુલ નહીં.
શું ના એ
આ તો મજાક ઉડાવે આપણી.
ના ઉડાવ, ઉલટાનું તું કઈ ખરાબ કરતો ને તો તને સારું કે હમણાં તો ઝટકા મારતો હતો, તને ના કીધું ઝટકો નહીં મારવાનો, પંપ કરવાનો છે.
બતાવીને કીધું પાછું મારા ભાઈ, તને બતાવીને કીધું કે કઈ રીતે તું ઝાટકો મારશે.
આપી નાખ ના ડોફા, મારા વ્લોગમાં મારી કપૂર
આજનું શૂટ અને આજની શૂટમાં અમારી સાથે હતા અમારા સિંગર એવા ઉદયભાઈ દાદલ.
હાય ગાઈસ, કેમ છો બધા?
ઉદયભાઈ, ગાઈઝને તમે કહો કે આજનો અનુભવ કેવો રહ્યો, કેમ ને કેવી રીતના?
આજનો અનુભવ એટલે મોર એમ કહેવાય ને કે પ્રોજેક્ટનું નામ અમે આપ્યું છે શક્તિ પ્રોજેક્ટ.
શક્તિ પ્રોજેક્ટ.
શક્તિ ગુજરાતીમાં, ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરો એટલે એનર્જેટિક, એટલે ફૂલ્લી એનર્જેટિક.
એનર્જેટિક.
સરસ મજાનો અમારો પ્રોજેક્ટ આવવાનો છે, જોડાણેલા રહેજો અને ટૂંક જ સમયમાં, એટલે હાવ ટૂંક સમયમાં આવવાનું છે, એટલે બધા વધાવી લેજો.
અજયભાઈ છે અમારી સાથે. અજયભાઈ, તમને આજનો અનુભવ કેવો રહ્યો?
અરે ખૂબ જ આનંદ. ઘાયલ તમને જોઈને તો દિલ ઘાયલ ઘાયલ થઈ ગયું.
<laughs> ઓકે, તો ભાઈ મળતા રહેશું ફરીથી પાછા એક નવા નવા પ્રોજેક્ટ સાથે.
ભલે ભલે ઉદય ઘાયલ આવી.
હા ગાઈઝ, is ફાઇનલી પતી ગયું છે શૂટ
મારો તો જીવ અદ્ધર થઈ ગયો તો મેં કીધું ટેન્શન ના લે, રિટર્નમાં બધું આની સાથે મોકલ.
બાબલાનું ને બાબલીનું. બાબલી, કેવું લાગે શૂટ પોતાને?
હા બચો, થાકી ગઈ.
બચો કાનું તને એ માર ભાઈ કિસ્સો
કાનો
બોલાય એમ જ નહીં બાપા.
એમ થોડું હાલે કિસ્સો.
ઈ હવારમાં ઉઠીને જો સીધો ઊભો થાય ને આમ, તો મારું નામ બદલી નાખજે. મને કહેતો હતો ને 3 દી પેલા કે ઓ દુખતું હશે, હવે હું કહીશ કાલે.
ઓકે,
આ તો જસ્ટ વાત છે, જસ્ટ.
એવું બધું હતું. સવારના વાગી ગયા છે 5:30. કેટલા વાગ્યા છે યશભાઈ?
એ પક્ષ તારા વધારે છે,
5:30 થઈ ગયા ફાઇનલી. પ્રૂફમાં પ્રૂફ
5:30 તો થઈ
મારા વધારે તારા વધારે.
બતાવી દો ને. 5:38 થઈ ગયેલી છે.
દાખલા
તમારો ભાઈ આજના બ્લોગને અહીંયા કરી રહ્યો છે સમાપ્ત.
કેવું કર્યું મેં તો જોયું નથી.
ફરીથી મળશું કાલે નવી વાતોના દોર સાથે. ત્યાં સુધી બધાને bye bye, good night, tata, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.